હેલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ. આ હાથ છે ભજીયા વાળા. જો હું ભજીયા બનાવું છું, બસ જો બને છે. અને ચલો ઠંડીના ગરમ ગરમ ભજીયા ખાવા. જો કલ્પેશ બાપુને ખવડાવું છું.
ક્યાં છે ભજીયા ક્યાં?
આયા તો બધા ભજીયા ખતમ કરી નાખ્યા.
અરે ભજીયા હોય તો ખાઈએ ને. તમે ભજીયા તો આ આ તો આ પેટમાં વયા છે.
ગયા ક્યાં? આ જો એકલો એકલો સોસ ખાય છે, એકલો સોસ ખાય છે.
તો તમે પૂરા આવે ભજીયા આપો તો કઈ ખાઈએ.
હમણાં જોજો બાપુ, ત્યારે જોજો બે મિનિટમાં ખતમ કેવા કરે છે ભજીયા.
ભજીયા બનાવવા જેવા છે તો
જો સાંભળ્યું ને, ભજીયા બનાવ્યા જેવા છે, ત્યારે ખતમ થઈ ગયા. વિડીયો બનાવ્યા પેલા કેવા બન્યા?
ટેસ્ટી,
કેવા કેવા?
ફૂલ ટેસ્ટી ભજીયા, ગારિયાધારના ફેમસ ભજીયા.
સાચું બોલજો. હા, તમારા વાલા હમ.
મારા બાયડી નામ.
હા, બાયડી મરી જાય તો હું તો છૂટો એમ. જોયું, બાયડીના હમ જ ખાય, બીજા કોઈના હમ ન ખાય.
ના ભાઈ ના, આમ છૂટા ક્યાંથી ખાવાના આવે?
જોયું ને? હાલો મારે ભજીયા. જો ગરમ ગરમ મરચાના ભજીયા બને છે. જો આ સબૂત છે ભજીયા બનાવવાનું કે છે જ ક્યાં. જો મરચાના ભજીયા કોને કોને પસંદ છે કમેન્ટ કરીને કહેજો. આ છે આલુ પૂરી. ઠંડીમાં ગરમ ગરમ ભજીયા ખાવાની જેને પણ ઈચ્છા હોય આવી જાજો ગાઈસ. શું થયું?
ઘરમાં ગયા બહુ.
આમ જો સબૂત છે ને, ખાય છે ભજીયા. હમણાં જોજો ડીશ ખાલી હો થઈ જશે અને પછી કે છે ક્યાં છે ભજીયા. જો આખું આખું ભજીયું મોઢામાં વહી ગયું, બોલવાની ટેવ જ નથી. જો ગાઈસ, કલ્પેશ ભજીયા થોડાક બળી ગયા,
અરે બાપ રે બાપ, હજી હમણાં જ વખાણ કર્યા હતા.
થોડાક જ બળ્યા છે.
અરે થોડાક પણ હવે થોડાક તો તે બનાવ્યા છે, એમાં થોડાક બાળી નાખ્યા તો પછી ખાવા હું અમારે આમાં?
એ તમે વાતોના વાડા કરાવતા હતા એટલે બળી ગયા,
અરે આ તો વખાણેલી ખીચડી દાડે ચોટી આ તો યાર, ના વખાણ કર્યા તો હારા હોત. શી.
એટલે બધા નથી બળ્યા કાંઈ એવું. હમણાં તો બે મોઢે ખાતા હતા, હવે આ ખાવ ને તો જ ફરી વાર બનશે, નહીં તો નહીં બને.
અરે હા હા, જોઈ લો ગાઈસ, જોઈ લો તમે, જોઈ લો, જો આ બળેલા, જો જો હા.
આ ખાશો ને તો જ ફરી વાર બનાવીશ, નહીં તો નહીં બનાવું.
અરે ભાઈ હવે આ કેમ ખાવા બળેલા યાર?
સો ગાઈસ, આજનો દિવસ કેવો ગયો તમારો બધાનો? મારો દિવસ તો આજનો ખૂબ બિઝી હતો. અને જો હમણાં જસ્ટ હું ફ્રી થઈ છું, મારું કિચન મસ્ત ચકાચક સાફ કરીને જુઓ તમે, સુપર ડુપર હિટ કરી નાખ્યું છે કિચન સાફ, વાસણ વાસણ ઘસીને મસ્ત ધોઈને ક્લીન કરી નાખ્યું છે. અને જો આ મારું મંદિર છે, મારી મા, મારા મહાદેવ, બધા ભગવાન છે. ઠીક છે, ચલો. તો બસ આજે એક ઓર્ડર હતો, એના પર ગઈ હતી હું. મોટો ઓર્ડર હતો, તો પ્રિયાંશને કોચિંગ પણ હતી આજે. તો પ્રિયાંશને કોચિંગ છોડી અને પછી હું ગઈ હતી મારા ઓર્ડર પર.
ઓર્ડર પતાવી તો બહુ લેટ થઈ ગયું હતું. પ્રિયાંશને સાડા પાંચે છૂટે, તો એનુંથી લેટ કરીને એ લોકો થોડી વાર રમે, તો સમજીને લેસ્ટ લેટ લેટ એ લોકો છ વાગ્યા સુધી રમી શકે. તો છ વાગ્યા સુધીનો ટાઈમ હતો મારી પાસે, પણ એનાથી મારું કામ થોડું ઘણું વધારે હતું, એટલા માટે સાડા છ થઈ ગયા હતા મને એક્ઝિટ ક્લાયન્ટના ઘરેથી બહાર નીકળતા. બોલી બોલીને થાકી ગઈ ભાઈ, એટલું બધું બોલવાની એકારે આદત નથી ને મને એટલે. તો આજે તો હું વિડીયો જો કિચનમાં બનાવું છું, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. જો હું તમને ટાઈમ બતાવું, એક મિનિટ ચાલુ રાખજો. છો ટ્વેલ્વ ટ્વેન્ટી એઇટ થયા છે. જોકે આટલું લેટ હું બહાર વિડીયો બનાવું છું, પણ અત્યારે હું બસ કચરાની ફેંકવા બહાર ગઈ હતી અને બહાર બહુ ડેન્જર બિલાડી બેઠી હતી અને પૂરી ચાલી સુમસામ હતી. તો ભાઈ મારી તો ફાટી, એટલે મેં કીધું આજે ચાલ જવા દે, બહાર નથી વિડીયો બનાવું, આપણે ઘરમાં જ બનાવી લઈએ. બધા સૂઈ ગયા છે, કલ્પેશ અને પ્રિયાંશ બે સૂઈ ગયા છે. તો તમે અંધારામાં તમને શાયદ દેખાય નહીં, પણ બે મસ્ત સૂઈ ગયા છે, કારણ કે સવારે વહેલા ઉઠવાનું હોય એના માટે. તો ચલો આજનો દિવસ આપણે કમ્પ્લીટ કરીએ અહીંયા જ. કેવો લાગ્યો આજનો દિવસ બધા કમેન્ટ કરીને કહેજો. એન્ડ ચલો આજના સૌને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. સરસ સરસ સપના જુઓ અને બસ આપણી લાઈફ એન્જોય કરો, જીવીને મસ્ત. ટેન્શન બેન્શન લઈને નથી જીવવાનું ભાઈ, ભલે લાઈફ કેવી પણ ચાલતી હોય પણ રહેવાનું તો મોજમાં. તો ચલો ભાઈ આજના સૌને હર હર મહાદેવ મહાદેવ.